બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના દેવ દરબારની જગ્યાના મહંત બળદેવનાથ દ્વારા દશનામ ગોસ્વામી સમાજ વિરુદ્ધ અભદ્ર ભાષાના ઉચ્ચારણો કરી સમગ્ર સમાજની લાગણી દુભાવવા બદલ કાયદેસરની કાર્યવાહી કરવા કચ્છ જિલ્લાના વિવિધ વિસ્તારોના દશનામ ગોસ્વામી સમાજ દ્વારા માંગ કરવામાં આવી છે. જિલ્લા વહીવટીતંત્રને સમાજ દ્વારા પાઠવવામાં આવેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે કાંકરેજ તાલુકાના ગંગાપુર ગામે થડી મઠ મુકામે મહંત જગદીશગીરી બાપુ બ્રહ્મલીન થતા સમગ્ર સેવકો, ભક્તગણ તેમજ સંતો મહંતો અને ગ્રામજનોની હાજરીમાં નવા ગાદીપતિ તરીકે મહંત કાર્તિક પુરીજીની ચાદર વિધિ કરવામાં આવી છે. કોઈ પણ સંત દેવલોક પામે તો સેવકો તેમજ ગ્રામજનોની ઉપસ્થિતિમાં પાલખી યાત્રા કાઢવામાં આવે છે, પરંતુ અહીં માત્ર જૂજ લોકો દ્વારા સંતો મહંતોની રાહ જોયા વગર પાલખી યાત્રા કાઢી સમાધિ આપી દેવાઈ હતી. જે તે સમયે દેવ દરબારની જગ્યાના મહંત બળદેવનાથે દશનામ ગોસ્વામી સમાજ વિરુદ્ધ અશોભનીય અને અભદ્ર વાણી વિલાસ કર્યો હતો, જેથી સમગ્ર દશનામ ગોસ્વામી સમાજની લાગણી દુભાઈ છે. જિલ્લા મથક ભુજ ખાતે કુકમા વરલી પરિવાર, સુખપર, મિરજાપર, મહાગુજરાત દશનામ ગોસ્વામી મહામંડળ કચ્છ પ્રદેશ, નારાયણપર, અખિલ કચ્છ દશનામ ગોસ્વામી સમાજ, અબડાસા દશનામ ગોસ્વામી સમાજ દ્વારા રાજ્ય સરકાર વતી જિલ્લા વહીવટીતંત્રને આવેદનપત્ર પાઠવી દેવ દરબાર મઠના મહંત વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી. આ વેળાએ વિવિધ વિસ્તારોના ગોસ્વામી સમાજના આગેવાનો, જ્ઞાતિજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
મઢી મઠના મહંત શ્રી બળદેવનાથ ગુરુશ્રી વસંતનાથ દ્વારા અમારા ગોસ્વામી સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવેલ હતી. તેના વિરુદ્ધમાં આજે અમારા આખા કચ્છ સમાજનું સંગઠન શ્રી અખિલ કચ્છ દશનામ ગોસ્વામી સમાજ, શ્રી મહામંડળ ગુજરાત દશનામ ગોસ્વામી મહામંડળ કચ્છ પ્રદેશ, શ્રી પશ્ચિમ કચ્છ દશનામ ગોસ્વામી સમાજ તથા અલગ અલગ સમાજોના જેમ કે કુકમા દશનામ ગોસ્વામી સમાજ, વરલી પરિવાર દશનામ ગોસ્વામી સમાજ, પાવરપટ્ટી દશનામ ગોસ્વામી સમાજ, મિરજાપર દશનામ ગોસ્વામી સમાજ, સુખપર દશનામ ગોસ્વામી સમાજ, અબડાસા દશનામ ગોસ્વામી સમાજ, નારાયણપર દશનામ ગોસ્વામી સમાજ વગેરે જણે સંયુક્તમાં ભેરા મળી અને એમના વિરુદ્ધમાં આજે આવેદનપત્ર દેવા માટે અહીંયા કલેક્ટર ઓફિસે બધા ભેરા થયેલા છીએ. એમને જે અમારા સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરેલ છે એના વિરુદ્ધમાં અમારી ફરિયાદ છે અને એમના મારફતે સરકાર સુધી એમના અવાજથી સરકાર સુધી અમારો અવાજ પહોંચે એવી અમારી માંગણી છે ને સખતમાં સખત એને સજા થવી જોઈએ, એમના વિરુદ્ધ પગલાં લેવામાં આવવા જોઈએ કે ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ અમારા સમાજ વિશે આવી કોઈ પણ અભદ્ર ટિપ્પણી ન કરે એના માટે આજે અમારું આખું સંગઠન ભેરું થયું છે. એમને એક જગ્યા હતી ત્યાં કાંકરેજ તાલુકાની મઠની જગ્યા હતી, એમને ગુરુ તરીકે ત્યાં એ લોકોના મંદિરના વિવાદ હતા. એ વિવાદથી અમને કોઈ લેવા દેવા નથી, પણ એ વિવાદના અંદર એને અમારા ગોસ્વામી સમાજને આખા પરિવારને ટાંકીને જે અભદ્ર ટિપ્પણી એવી કરી છે કે અત્યારે હું આપની સમક્ષ બોલી પણ નથી શકતો. એના વિડીયો પણ છે. અમારો વિરોધ એના માટે એમની સામે છે.
અમે બધા અહીંયા ભુજ આવેદનપત્ર આપવા આવેલા છે. મહિલા મંડળ પણ હાજર જ છે. હું એ કાકાને ખાલી એટલું જ કહેવા માંગીશ કે જે અમારા સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે તે અમે સાંખી નહીં લઈએ. મહિલા મંડળ પણ જો મા દીકરી બની શકે છે તો રણચંડી પણ બની શકે છે. આ વાતનું અમને અત્યંત દુઃખ લાગ્યું છે. એ જે કાકા શબ્દો બોલ્યા છે, કાં તો પોતે માફી માંગે ને કે અમારે મોદી સાહેબ પાસે જવું પડશે ને તો અમે જવા તૈયાર છીએ.